નમસ્કાર દર્શક મિત્રો, the K B S ન્યૂઝમાં આપનું સ્વાગત છે. આપની સાથે હું છું દેવાંશી પંડ્યા. તો દર્શક મિત્રો, જોઈએ સમાચાર વિગતવાર. ભૂકંપ પછી વધેલા ઔદ્યોગિક એકમોમાં આવેલ પવનચક્કીના ધંધાદારીઓ દ્વારા કચ્છના રહીશો ઉપર ખાખીની વગ વાપરી કરવામાં આવતી કનડગત. બે દિવસ પહેલા અમારા સૂત્રો દ્વારા મળેલ માહિતી મુજબ ભુજથી થોડે દૂર આવેલા સૈયદપર નજીકના ડુંગરમાં આશરે ચાર પાંચ પવનચક્કીઓ લગાવવામાં આવી છે, જેનો રસ્તો કાયદેસર રીતે જમીન માલિકીનો હોવા છતાં પણ તેમના ઉપર ધાક ધમકી કરીને અને નજીકના પોલીસ થાણાના અમુક ભ્રષ્ટ અધિકારીઓને કોઈ લાભ અથવા તો મિલીભગત કરીને આ નાના અને ગરીબ વર્ગના મુસ્લિમ પરિવારો ઉપર અત્યાચાર ગુજારવામાં આવી રહ્યો છે. અમારા એમડી સહિતના સ્ટાફે સ્થળ ઉપર જઈને આ સત્યતા તપાસતા પવનચક્કીના અધિકારીઓએ ગોળ ગોળ વાત કરીને આ વાત ટાળવાનો પ્રયત્ન કર્યો હતો અને અધિકારી દ્વારા અપાયેલા નંબર ઉપર કોઈ કાનજીભાઈ નામના કોન્ટ્રાક્ટરે ફોન ઉપાડીને ઉદ્ધત જવાબ આપીને કહ્યું કે આવા રસ્તાઓ તો બંધ થયા કરે, કોઈ કાંઈ કરી શકવાનું નથી અને અમે ગેરકાયદેસર જ પ્રવેશ કરીશું, તમારાથી થાય તે કરી લેજો. અને વધારે ધમકી આપતા તેમણે નજીકના પોલીસ થાણામાં સેટલમેન્ટ માટે અમુક લોકોને બોલાવ્યા હોવાનું જણાવ્યું હતું. અમારા સૂત્રોએ તો એ પણ જણાવ્યું કે એક પોલીસ અધિકારીએ તો અઢી અઢી લાખમાં ત્રણ ચાર જણાની પતાવટ કરી છે, પરંતુ જે હકીકતમાં જમીન માલિક છે અને જેના વર્ષોથી બાપદાદાના સાત બાર છે તેમને ધાક ધમકી કરીને તગેડી મૂકવામાં આવ્યા છે અને ખુદ પોલીસે જ બંધ કરાયેલો રસ્તો હટાવીને તેમની ઉપર કાર્યવાહીની ધમકી આપેલ છે. આ નાના અને ગરીબ લોકોને દબાવતી પોલીસ અને તે કોન્ટ્રાક્ટરને કાયદો તેની તાકાત બતાવે અને ઉપરી અધિકારીઓ સખત કાર્યવાહી કરે તેવી માંગ ઉઠી છે. અમારા પ્રતિનિધિને મળેલ માહિતી મુજબ આ ગરીબ પરિવાર હવે કલેક્ટરશ્રી અને અને એસપીને આવેદન આપીને તેમની સામે આ ગેરકાયદેસર પ્રવેશ ઉપર સ્ટેની માંગણી કરવાનો હોય. હવે આ બાબતે કોઈ મોટી કાર્યવાહી થાય તેવા એંધાણ દેખાઈ ચૂક્યા છે અને આ ગરીબ પરિવારોને ન્યાય મળશે તેવું જણાઈ રહ્યું છે.
મોઢા અહમદ. આ આપણી જમીન છે ને આ રસ્તો અમે આ જોરમાં કાઢ્યો છે ને અમે બંધ કરી બેઠા હતા ને પોલીસ આવી કે આ શું કામ બંધ કર્યો છે, શું છે તમારો? ભાઈ અમારી જમીન છે ને અમે બેઠા છીએ, અમને કોઈ આમાં વળતર મળી નથી એટલે અમે બેઠા છે. કે ના રસ્તો ખોલો. એટલે બે ચાર માણસ લઈ આવ્યા હતા, પોતી પોતાની મરજીએ ઝાડું હટાવી નાખ્યું ને તમને આમ કરશો તો પૂરી નાખશો એવા ડારા ડફારા કર્યા. આ પવન ચક્રી વાળા કાઢ્યા છે. બા આશા વાડી લેજી આય ને હેઠાણામાં પેજ ના છે, ગીગા ઉસ્માનજી ના છે.
અને સાત બારમાં પણ નામ એમનું જ છે.
હા હા, સાતમા એમના છે.
ફરિયાદની તપાસમાં ખોટી કલમ ઘૂસી જશે તો હેરાન થઈ જઈશ. સ્ટાફને સાચવવા દસ હજાર રૂપિયા લેતો આવજે.
ગુનો સાબિત થાય તો જેલમાં જઈશ, પણ કોઈને હાચવીશ તો નહીં.
લાયો ભાઈ.
એસીબી ભ્રષ્ટાચાર દબાવો, દેશને.
नमस्कार एंड जय हिंद दोस्तों, मैं खुशाल जोशी S C C I B I से बोल रहा हूँ। मैं नेशनल सेक्रेटरी हूँ और हमारी संस्था भ्रष्टाचार के खिलाफ लड़ रही है, तो पूरे देशवासियों से हमारा अनुरोध है कि भ्रष्टाचार के खिलाफ हमारा साथ बढ़ाएं।
દેશલપર ગામના ખેડૂત તેમજ સામાજિક અગ્રણી રમેશભાઈ વાસાણી ઉપર મંજલના અશોકસિંહ જાડેજા અને તેના સાગરીતોએ તીક્ષ્ણ હથિયારો વડે જીવલેણ હુમલો કર્યો હતો. ભુજ તાલુકાના દેશલપર ગામના વતની અને ખેડૂત તેમજ સામાજિક અગ્રણી રમેશભાઈ કરમસીભાઈ વાસાણી ઉપર જીવલેણ હુમલો થયો હતો. થોડા દિવસ પહેલા મિર્જાપર ગામે પોલીસ ચોકી નજીક માંડવી જતા હાઈવે રોડ ઉપર સાંજે સાડા ચાર કલાકે સામાજિક આગેવાન રમેશભાઈ ઉપર ધોળા દિવસે મંજલ ગામના માથાભારે શખ્સ અશોકસિંહ વિજયસિંહ જાડેજા અને તેના સાગરીતોએ લોખંડના પાઇપ અને ધોકાઓ તેમજ રિવોલ્વર જેવા ઘાતક હથિયારોથી પોલીસ ચોકીની બાજુમાં જીવલેણ હુમલો કરતા શરીરના જુદા જુદા ભાગો ઉપર પંદર ફ્રેક્ચરો સહિતની ઈજાઓ થઈ હતી. તેઓએ રમેશભાઈને મારી નાખવાના ઈરાદે આ જીવલેણ હુમલો કર્યો હતો અને મરી ગયેલ છે તેમ સમજી હુમલાખોરો ત્યાંથી ભાગી ગયા હતા. આ ઘટના બાદ ત્યાંથી પસાર થઈ રહેલા કાશીરામભાઈ નામના સજ્જને રમેશભાઈને તાત્કાલિક કચ્છ ઓર્થોપેડિક હોસ્પિટલમાં લાવતા ત્યાં તાત્કાલિક સારવાર માટે લીધેલ અને હાલ તેઓની સારવાર ચાલુ છે. આ બનાવની જાણ થતાં ભુજ એ ડિવિઝન પોલીસ સ્ટેશનમાં ગુનો નોંધી તપાસ હાથ ધરવામાં આવેલ છે, પરંતુ જાનથી મારી નાખવાનો હુમલો થયો હોવા છતાં તેમજ ફરિયાદીએ પોતાના નિવેદનમાં પણ ઘાતક હથિયારોથી હુમલો થયાનું જણાવ્યા હોવા છતાં પણ આ ગંભીર ગુનાઓ કરનાર આરોપી પર આઈપીસી કલમ ત્રણસો સાત મુજબનો ગુનો પ્રથમ નજરે બનતો હોવા છતાં માત્ર મામૂલી કલમો લગાવી ગુનો દાખલ કરવામાં આવેલ છે અને આવા સંજોગોમાં જગ જાહેર જીવલેણ હુમલો કરનાર ગુનેગારોને પોલીસ ચોકીમાં હોવા છતાં કોઈ ડર કે ભય લાગતો નથી. હવે આ ગુનેગારો ઉપર પોલીસનો અંકુશ જળવાઈ રહે તે જરૂરી બન્યું છે.
મારું નામ ભગત મનીષા નરસિંહભાઈ, હું દેસલપર ગામના સરપંચ છું. આ બનાવ અઢાર બે બે હજાર ઓગણીસના રોજ સાંજે સાડા ચાર વાગે મિર્જાપર આપણે જે માંડવી ને સુખપર ત્રણ રસ્તા પાસે બનેલ. આ બનાવ આખો પોલીસ સ્ટેશનની બાજુમાં બનેલ. પોલીસ હયાત ત્યાં હાજર હોવા છતાં અમારા ગામના અગ્રણી એવા રમેશભાઈ કરમસિંહ વાસાણીને જીવલેણ હુમલો થયો એમના પર, અને જે હુમલો કરનાર છે એ વ્યક્તિને સૌ કોઈ જાણે છે. આજે અમે કલેક્ટરશ્રીને એ જ આવેદનપત્ર આપવા આવ્યા છે કે આ માણસ કોઈનો જીવ લઈ શકે, કોઈ પર જીવલેણ હુમલો કરી શકે, છતાં પણ જામીન પર વારંવાર છૂટી જતો હોય તો પોલીસ તંત્ર, આપણો કાયદો કેટલો નબળો કહેવાય.
આજે અમારા ગામના અગ્રણી, જેને ગામના નેતા કહી શકાય એવી વ્યક્તિ, તો અમારી કલેક્ટરશ્રીને માંગ છે કે જે ગુનો એફઆઈઆર નોંધાઈ એમાં ત્રણસો સાતની કલમ ઉમેરાય, એટેમ્પ્ટ ટુ મર્ડર, એમને એમના પર જે જીવલેણ હુમલો થયો એ કલમ નોંધવામાં આવેલ નથી. એટલે અમારા બધાની, આખા ગામની, અમારા આજુબાજુના સમાજની, આખી પાટીદાર સમાજની અમારી લાગણી દુભાઈ છે કે અમારા ગામના, અમારા લગભગ પટેલ સમાજના કેવા એવા અગ્રણી પર આવો હુમલો થયો તો આમ પ્રજાનું વ્યવસ્થા કે એની સુરક્ષા શું? સૌથી મોટો પ્રશ્ન એ છે કે ભુજ જેવા શહેરમાં જો આવો જીવલેણ હુમલો થાય અને પોલીસ તંત્ર હજી એમને શોધી શક્યું નથી, આ દસ દિવસ થયા, તો અમે પોલીસની કાર્યવાહી પ્રત્યે પણ નારાજ છીએ. આ પોલીસ આટલી કેમ ઉદાસીનતા સેવે છે? આવા ગુનાખોર માણસ જે વારંવાર આવા ગુનામાં સંડોવાયેલ છે છતાં પણ પોલીસ એને શોધતી નથી. તો અમારી પોલીસ તંત્રને પણ રિક્વેસ્ટ છે કે આ માણસને જલ્દી શોધવામાં આવે. કલેક્ટર સાહેબને અમારી એ જ વિનંતી છે કે ત્રણસો સાતની કલમ ઉમેરવામાં આવે અને પોલીસ સ્ટેશનની બાજુમાં જો આવો જીવલેણ હુમલો થાય અને પોલીસ આટલું મૌન સેવે એ ચલવી લેવામાં નહીં આવે. આજે અમારી સમાજે ભેગા થઈને આજે મૌન રેલી જે કરી, તમે સૌ જાણતા જ હશો કે પાટીદારો શાંતિપ્રિય પ્રજા છે.
હાલમાં ત્રિઋતુને પરિણામે કચ્છના અનેક વિસ્તારોમાં વરસાદના ઝાપટા સાથે ગાજવીજ, ખેડૂતોને નુકસાન થયા હોવાની સંભાવના. થોડા દિવસ અગાઉ વાતાવરણમાં અચાનક પલટો આવ્યો હતો અને લોકોમાં વરસાદની આશાઓ પણ સેવાઈ રહી હતી, પરંતુ હવામાન વિભાગના અધિકારી રાકેશ કુમાર સાથે વાતચીત કરતા એવું જણાવ્યું હતું કે વાતાવરણમાં પલટાની સાથે માત્ર વાદળછાયું વાતાવરણ રહેશે, વરસાદની કોઈ જ સંભાવના નથી. પરંતુ આ સંભાવના ખોટી પડતા આજે કચ્છના અમુક વિસ્તારોમાં વરસાદી ઝાપટા પડ્યા હતા, જેમાં નલિયા ખાતે વરસાદ સાથે ગાજવીજ પણ થયા હતા. ત્યારે અંજાર, નખત્રાણા અને ભુજમાં પણ વરસાદી ઝાપટા પડ્યા હતા અને લોકોની આશા સાચી પડી હતી. ત્યારે અચાનક વરસાદને કારણે બજારો પણ સુમસાન નજરે પડી હતી, જ્યારે અમુક લોકોએ તો વરસાદના ઝાપટાની પણ મજા માણી હતી. ત્યારે બીજી તરફ અચાનક વરસાદને પગલે ખેડૂતોને પણ નુકસાન થયો હોવાની સંભાવનાઓ પણ છે. આજરોજ માધાપર ખાતે આવેલા શ્રી કલ્યાણેશ્વર મહાદેવના મંદિરે ધ્વજારોહણનો કાર્યક્રમ યોજાયો હતો, જેમાં હિન્દુ પરંપરાની એકતા જોવા મળી હતી. આજરોજ માધાપર ખાતે શ્રી કલ્યાણેશ્વર મહાદેવ મંદિર ખાતે ધ્વજારોહણનો કાર્યક્રમ યોજાયો હતો. આ કાર્યક્રમમાં રાષ્ટ્રીય બજરંગ દળના અધ્યક્ષ રોહિત અબોટી અને મહામંત્રી વિરેન્દ્રસિંહ જાડેજા અને બધા જ યુવા કાર્યકર્તાઓ આ શિવ મંદિરના કાર્યક્રમમાં હાજર રહ્યા હતા. ત્યારે ભગવો લહેરાવી હિન્દુ પરંપરાનું ગૌરવ વધાર્યું હતું. ત્યારે આ કાર્યક્રમ દરમિયાન મુસ્લિમ લોકો દ્વારા વિરોધ પ્રદર્શિત પણ કરવામાં આવ્યો હતો. તેમ છતાં હિન્દુ સમાજની લાગણી અને એકતા અને પરંપરાથી આવા વિરોધની કોઈ જ અસર થઈ ન હતી. ત્યારે આવા કાર્યક્રમો થતા રહે અને હિન્દુ સમાજની લાગણી અને એકતા વધે તેથી આવા વિરોધ પ્રદર્શન કરવાના વિચારો પણ બંધ થઈ જાય.
અસંગઠિત શ્રમયોગીઓ માટેની પેન્શન માટે નલિયા ખાતે પ્રધાનમંત્રી શ્રમયોગી માનધન યોજના મીટિંગનું આયોજન કરવામાં આવ્યું હતું. આજરોજ નલિયા ખાતે પ્રધાનમંત્રી શ્રમયોગી માનધન યોજનાની મીટિંગનું આયોજન કરવામાં આવ્યું હતું. આ યોજના એ અસંગઠિત શ્રમયોગીઓ માટેની એક પેન્શન યોજના છે. આ મીટિંગમાં યોજનાની વિગતોનું માર્ગદર્શન આપવામાં આવ્યું હતું, જેમાં સાઠ વર્ષની ઉંમર પૂર્ણ થયા બાદથી ડીબીટીથી રૂપિયા ત્રણ હજારનું પેન્શન, ઉંમર મુજબ ફાળાની રકમ રૂપિયા પંચાવનથી રૂપિયા બસો વગેરે જેવી માહિતી અપાઈ હતી. ત્યારે આ મીટિંગમાં આંગણવાડીના કર્મચારીઓ, આશા વર્કર બહેનો, મધ્યાહન ભોજનના કર્મચારીઓ, વ્યાજબી ભાવના દુકાનદારો તેમજ ડેપ્યુટી કલેક્ટર અબડાસા ઝાલા સાહેબ, મામલતદાર ગઢવી સાહેબ, ટીડીઓ કરણ પ્રજાપતિ વગેરે હાજર રહ્યા હતા. ત્યારે આ યોજના મીટિંગ અંતર્ગત ટીડીઓ અબડાસા કરણ પ્રજાપતિ મોબાઈલમાં જ વ્યસ્ત નજર આવ્યા હતા. વર્ષો જૂની બનેલી ભુજની શાક માર્કેટ આજે બદતર હાલતમાં છે. ખુદ વેપારીઓ પણ માર્કેટની બહાર લારીઓ લઈ ઊભા રહે છે. ત્યારે શાકભાજીના વેપારીઓ પોતાની સમજદારી બતાવી લારીઓ કાઢવાનું બંધ કરે તો શાક માર્કેટ ફરીથી સજ્જ બને. હાલમાં થયેલા આતંકી હુમલા બાદ બહારથી આવતા શાકભાજીના ભાવોમાં વધારો નોંધાયો છે. ત્યારે દરેક જગ્યાએ શાકભાજીના ભાવ આસમાને પહોંચ્યા છે. ત્યારે ભુજમાં આવેલી જૂની શાક માર્કેટ ખાતે શાકભાજીના ભાવોમાં વધારો થયો છે અને શાક માર્કેટની હાલત દિવસે ને દિવસે બદતર બનતી જાય છે. વર્ષો જૂની બનેલી ભુજની આ શાક માર્કેટમાં પહેલા શાકભાજીના વેપારીઓ અહીં જ શાક વેચતા હતા. ત્યારબાદ હવે આ માર્કેટથી વધારે તો માર્કેટની બહાર લારીઓ લગાડી શાકભાજીનું વેચાણ કરાય છે. ત્યારે આ શાક માર્કેટની હાલત બદતર બની ગઈ છે. નગરપાલિકા દ્વારા પણ આ શાક માર્કેટની સફાઈ ચારથી પાંચ દિવસમાં એકવાર કરવામાં આવે છે, જેમાં સમગ્ર માર્કેટ પણ સાફ થતી નથી અને અહીંયા લાઇટો તો છે પણ દરેક લાઇટો બંધ હાલતમાં જ જોવા મળે છે. અનેકવાર વેપારીઓ દ્વારા અરજી કર્યા બાદ પણ લાઇટની વ્યવસ્થા કરવામાં આવી નથી. ત્યારે નગરપાલિકા તંત્ર આ બાબતે ધ્યાન દોરે તો શાક માર્કેટની બહાર લાગતી લારીઓ બંધ થાય, જેના કારણે ટ્રાફિકની સમસ્યા પણ દૂર થાય. તો આવો સાંભળીએ શાક માર્કેટના વેપારીની વાતને.
મારું નામ નીરવ ગોર છે. હું જૂની શાક માર્કેટમાં વેપારી છું. આ જૂની શાક માર્કેટમાં હમણાં બહુ જ તકલીફ છે. એને આપણે કચરો કચરો કાઢવા નથી આવતા, સફાઈ થતી નથી, ઉપરની લાઇટો બંધ છે ને બીજો બારે ટ્રાફિક જાય છે ને બારે બારે બધે રોડવાળા લારીઓ લઈને બધે ઊભા હોય છે. એ લારીઓવાળા અંદર આવી જાય તો પાછી માર્કેટ આપણી પહેલાં જેવી જ થઈ જશે. ને આ માર્કેટ અઢારસો ને એક્યાસીમાં બનેલી છે. સો વર્ષ ઉપર થઈ ગયા આ માર્કેટને. એટલી આલિશાન માર્કેટ છે. યુરોપિયન લોકો કેટલા જોવા આવે છે આ માર્કેટને. આ માર્કેટનો કાંઈક તંત્ર કરે તો આ માર્કેટ પહેલાં જેવી જ પાછી થઈ જશે. નગરપાલિકાવાળા સફાઈ કરવા આવે છે, પણ બે બે ચાર ચાર પાંચ પાંચ દિવસે એકવાર આવે છે. એટલે સફાઈમાં એવું છે કે અમુક જગ્યાએ કાઢે છે ને અમુક જગ્યાએ નથી કાઢતા. લાઇટની આપણે ઘણીવાર અરજી કરી છે, લાઇટ ચાલુ થતી જ નથી ને બાંકડા ઉપર પણ પોઈન્ટ દીધેલા છે, એ પોઈન્ટ પણ બંધ છે હમણાં.
અબડાસા તાલુકાના નુંધાતડ ગામની પાસે કંઈક અજુગતી ઉડતી વસ્તુને મિલિટરી દ્વારા મિસાઇલ છોડી વસ્તુને તોડી પાડવામાં આવી હતી. હાલમાં જ્યારે દેશમાં હુમલાનો બનાવ બહુ ચર્ચિત છે, ત્યારે દેશના શહીદ જવાનો પ્રત્યે દરેક નાગરિક દુઃખ વ્યક્ત કરે છે અને પોતાની શક્તિ રૂપે મદદરૂપ થાય છે. ત્યારે વધુમાં આજે સવારે અબડાસા તાલુકાના નુંધાતડ ગામની બાજુમાં મિલિટરી કેમ્પ આવેલું છે. આ મિલિટરી કેમ્પ નજીકમાં કંઈક અજુગતી ઉડતી વસ્તુ નજરમાં આવી હતી. ત્યારે આ વસ્તુ મિલિટરી કેમ્પની નજીકમાં હોતા તેને મિસાઇલ દ્વારા તોડી પાડવામાં આવી હતી. ત્યારે નુંધાતડ ગામમાં સવાર સવારમાં મોટો ધડાકો થતા સમગ્ર ગ્રામજનોમાં ભયનો માહોલ સર્જાઈ ગયો હતો. ત્યારે મિલિટરી જવાનો દ્વારા આશ્વાસન સાથે ભય જેવું કંઈ જ નથી તેવું જણાવ્યું હતું. આ બનાવની સાથે ગ્રામજનો, પોલીસ અને મિલિટરી જવાનો ઘટના સ્થળે દોડી ગયા હતા. સમાજવાદી પાર્ટીના પ્રદેશ પ્રમુખ અને મહામંત્રી આગામી લોકસભાની ચૂંટણીને અનુલક્ષીને એક પત્રકાર પરિષદનું આયોજન કરેલ હતું. સમાજવાદી પાર્ટીના પ્રદેશ પ્રમુખ સુરેન્દ્રસિંહ યાદવ તથા પ્રદેશ મહામંત્રી ડોક્ટર શૈલેષ જોશી આગામી લોકસભા ચૂંટણીને અનુલક્ષીને કચ્છ સૌરાષ્ટ્રના પ્રવાસ બાદ ગુજરાતમાં પાર્ટીની રણનીતિને અનુલક્ષીને તેમજ યુપીમાં સપા બસપાના ગઠબંધનની તર્જ પર ગુજરાતમાં પણ ગઠબંધનની રણનીતિ બાબતે એક પત્રકાર પરિષદનું આયોજન કરેલ હતું. ભુજ નગરપાલિકાની પેટા ચૂંટણીમાં સમાજવાદી પાર્ટીએ ઝંપલાવતા ત્રિપાંખીયો જંગ જામ્યો છે. ભુજ નગરપાલિકાની વોર્ડ નંબર છ ની પેટા ચૂંટણીમાં ભાજપ કોંગ્રેસના સમીકરણો બગાડવા માટેની નેમ સાથે સમાજવાદી પાર્ટીના મહિલા ઉમેદવારે ચૂંટણી જંગમાં ઝંપલાવતા બંને પક્ષના સમીકરણો બદલાઈ ગયા છે અને નવેસરથી તેમને વિચારવાની ફરજ બની છે. હેતલબેન સંતોષકુમાર સિંઘે આ ચૂંટણીમાં ઝંપલાવતા હવે જંગ જામે તેવા એંધાણ દેખાઈ રહ્યા છે. સમાજવાદી પાર્ટીના પ્રદેશ અધ્યક્ષ મહામંત્રી હાલ કચ્છ સૌરાષ્ટ્રના પ્રવાસે, ત્યારબાદ અમદાવાદમાં અધિવેશન કરશે. લોકસભાની ચૂંટણીને અનુલક્ષીને ગુજરાતમાં સંગઠન મજબૂત બનાવવાની નેમ થતા યુપીમાં સપા બસપાના રીતે ગુજરાતમાં પણ ગઠબંધન બનાવવા માટે લોકોનું માનસ તેમજ કાર્યકરોના મંતવ્યો જાણવા કચ્છ સૌરાષ્ટ્રના પ્રવાસે ગુજરાત પ્રદેશ અધ્યક્ષ સુરેન્દ્રસિંહ યાદવ તેમજ પ્રદેશ મહામંત્રી પ્રવક્તા ડોક્ટર શૈલેષ જોશી, પ્રદેશ અધ્યક્ષ નયનાબેન પરમારની ટીમ રાઉન્ડમાં તારીખ પચીસ મેના રોજથી કચ્છથી શરૂઆત કરીને રાજકોટ, જામનગર, દ્વારકા, પોરબંદર વગેરે વિસ્તારમાં પ્રવાસમાં જશે તથા તારીખ ત્રણ ત્રણના રોજ અમદાવાદમાં મહાઅધિવેશન તેમજ પ્રેસ કોન્ફરન્સ કરશે.
મારું નામ સુરેન્દ્રસિંહ યાદવ છે. હું સમાજવાદી પાર્ટીનો પ્રદેશ પ્રમુખ છું. અમે પ્રેસ કોન્ફરન્સ એટલા માટે બોલાવી છે કે અમારા ઉમેદવાર હેતલબેન સંતોષકુમાર સિંહ ભુજમાં વોર્ડ નંબર છની પેટા ચૂંટણીને ઝંપલાવી છે. એના સંદર્ભે અમે પ્રેસ કોન્ફરન્સ બોલાવી છે. અને બીજી વાત, અમારા મહાસચિવ અને પ્રવક્તા ડૉક્ટર શૈલેષ જોશીએ મને અહીંયા બોલાવ્યા અને સમાજ કચ્છમાં અને ભુજમાં જે રીતે એમને સંગઠન કર્યું છે એની મારી જોડે ચર્ચા કરવા માટે અને કાર્યકર્તાને મળવા માટે મને બોલાવ્યા. લોકસભા ચૂંટણી અમે લડીશું. અત્યારે અમારી વાત બસપા જોડે ચાલી રહી છે. હવે બસપા અને સપામાં કેટલી સીટોમાં અમારે એ રીતે અમારું ગઠબંધન થાય છે અને સમજૂતી થાય છે એ પ્રમાણે અમે લડીશું અને જે ના થાય તો બી અમે લડીશું.
ફરિયાદની તપાસમાં ખોટી કલમ ઘૂસી જશે તો હેરાન થઈ જઈશ. સ્ટાફને સાચવવા દસ હજાર રૂપિયા લેતો આવજે.
ગુનો સાબિત થાય તો જેલમાં જઈશ, પણ કોઈને હાચવીશ તો નહીં.
લાયો ભાઈ.
એસીબી, ભ્રષ્ટાચાર દબાવો, દેશને.
नमस्कार एंड जय हिंद दोस्तों, मैं खुशहाल जोशी S E C I B I से बोल रहा हूँ। मैं नेशनल सेक्रेटरी हूँ और हमारी संस्था भ्रष्टाचार के खिलाफ लड़ रही है, तो पूरे देशवासियों से हमारा अनुरोध है कि भ्रष्टाचार के खिलाफ हमारा साथ बढ़ाएं।
ભારત દેશે પોતાના શહીદોને ગુમાવ્યાનો બદલો પાકિસ્તાન પાસેથી લીધો છે, ત્યારે ભુજ ખાતે વિશ્વ હિન્દુ પરિષદ અને હિન્દુ યુવા સંગઠન દ્વારા રેલી કાઢી ઉજવણી કરવામાં આવી હતી. પુલવામામાં થયેલા હુમલામાં શહીદ થયેલા જવાનો પ્રત્યે સમગ્ર દેશમાં પાકિસ્તાન ખિલાફ રોષ ભભૂકી ઉઠ્યો છે, ત્યારે આજે ભારત દેશે પોતાના શહીદોને ગુમાવ્યાનો બદલો પાકિસ્તાન પાસેથી લઈ લીધો છે, ત્યારે સમગ્ર દેશમાં ખુશીની લાગણી છવાઈ હતી. ભારતની એરફોર્સ સેના દ્વારા રાત્રે સાડા ત્રણ વાગ્યે પાકિસ્તાન પર હુમલો કર્યો હતો, જેમાં અંદાજે ત્રણસો પચાસ જેટલા લોકો મૃત્યુ પામ્યા છે અને અંદાજિત સત્તરથી અઢાર જેટલા આર્મીના જવાનો પણ મૃત્યુ પામ્યા છે. ત્યારે આ બદલો લેવા બાદ વિશ્વ હિન્દુ પરિષદ તેમજ હિન્દુ યુવા સંગઠન દ્વારા આજરોજ રેલી કાઢી ઉજવણી કરાઈ હતી, જેમાં હિન્દુ યુવા સંગઠનના પ્રમુખ પ્રકાશભાઈ રાજગોર, હિન્દુ યુવા સંગઠનના ઉપપ્રમુખ હાર્દિકભાઈ જોશી, વિશ્વ હિન્દુ પરિષદના પ્રમુખ જયપાલસિંહ જાડેજા, બજરંગ દળના પ્રમુખ મીત રાજગોર, રણછોડભાઈ આહિર, માવજીભાઈ આહિર, હરિભાઈ રબારી વગેરે આ રેલીમાં જોડાઈ અને ભારત દેશને ગૌરવ સાથે આગળ વધારવાની વાત કરી હતી. તો આવો સાંભળીએ શું કહે છે હિન્દુ યુવા સંગઠનના લોકોને.
ગઈકાલે રાત્રે સાડા ત્રણ વાગે આપણે એક ચમત્કાર જોયું. હમણાં સુધી શું હતું કે ક્યાં પણ હુમલો થતો તો આપણે ખાલી મીણબત્તીઓ લઈને નીકળતા હતા. હવે એનો જવાબ દેતા આપણે શીખી ગયા છીએ, કારણ કે આ નવો ભારત છે. ગઈકાલે સાડા ત્રણે જે આપણે એરફોર્સે જે હુમલો કર્યો છે અને જે આતંકવાદનો જવાબ આપ્યો છે, એની માટે આજે આપણે બધા અહીંયા ભેગા થયા છીએ અને હવે આપણે જશન મનાવતા પણ થઈ ગયા છીએ. પેલા શું હતું કે ખાલી રોતા હતા, તાજ ઉપર હુમલો થયો તો ઘરમાં બેસીને બેસી ગયા કે ભાઈ આમ થયું આમ થયું બસ, અને પછી ભૂલી ગયા. પણ હવે આ દેશ મોટો થઈ ગયો છે અને હવે જવાબ દેતા પણ આવડે છે. હવે પેલા જેવું નથી કે ઘરમાં બેસી રહેશે, હવે તો આ ઘરમાં ઘૂસે પણ, ઘરમાં ઘૂસીને મારશે પણ. આ નવું ભારત છે. ભારત માતા કી.
શું નામ છે આપનું? મારું નામ જયદીપ ગીરી ગુસાઈ છે. શું કાર્યક્રમ હતો આજનો? આજે વિશ્વ હિન્દુ પરિષદ અને હિન્દુ યુવા સંગઠન દ્વારા પાકિસ્તાન ઉપર ભારત વાળાઓએ એરફોર્સ દ્વારા જે હુમલો કર્યો છે સાડા ત્રણ વાગે, અમે એની ઉજવણીનો કાર્યક્રમ આજે રાખ્યો છે.
સાથે સાથે આપણે જે ભારત દેશમાં રહીએ છીએ ત્યાં કને આપણા જે જવાનો હતા એના પર પાકિસ્તાન દ્વારા જે નાપાક હુમલા કરવામાં આવ્યા છે એ પણ પીઠ પાછળ, એને અમે સખત શબ્દોમાં વિશ્વ હિન્દુ પરિષદ અને હિન્દુ યુવા સંગઠન વખોડીએ છીએ. અને જેમ પહેલા પણ સર્જિકલ સ્ટ્રાઇક કરી ને આર્મી દ્વારા જે જવાબ આપવામાં આવ્યો હતો પાકિસ્તાનને, એના પછી જે એમ એ લોકોએ જે નીચલી કક્ષાનું જે કાર્ય કર્યું છે એને પણ ભારતીય સેના દ્વારા, એરફોર્સ દ્વારા એમને એમના ઉપર એમના જ ધરતી ઉપર જઈને એમના જ આતંકી સંગઠનોને જે આપણે મૃત્યુના ઘાટે ઉતાર્યા છે, તો હું એવા આપણા દેશના વીર જવાનોને અહીંયાથી સેલ્યુટ કરું છું.
આ સર્જિકલ સ્ટ્રાઇક વિશે ખાસ તો હું એ કહેવા માંગુ છું સાહેબ, દુશ્મનના ઘરમાં જઈને મારવાની જે મજા છે ને, અને એ જે જશ્ન માણવાની મજા છે ને, એ કંઈક અલગ છે. અને એની ખુશી છે, એના ઢોલ વાગે છે, એના ફટાકડા ફૂટે છે. હવે મારી આ સરકારને એ વિનંતી છે કે પાકિસ્તાન તો ખબર છે આપણું એ દુશ્મન છે, પણ આ દેશની અંદર ગદ્દારો છે ને, એની સાથે સર્જિકલ સ્ટ્રાઇક કરવાની જરૂર છે. આ દેશની અંદર રહેલા ગદ્દારો સાથે હવે સર્જિકલ સ્ટ્રાઇક કરવાની જરૂર છે. ત્યારે આનાથી વિશેષ પણ અમે જશ્ન મનાવશું.
આજે ભારત સરકારે જે કામ કર્યું છે, ખરેખર એક એનો શબ્દ નથી મારી પાસે કે એને શું કહી શકીએ આપણે. ભારત સરકારે જે એકદમ અંદર ઘૂસીને જે આપણી માંગણી હતી કે ભારત સરકારે હરામીઓને અંદર ઘૂસીને મારે, એ જ રીતે અંદર ઘૂસી અને ભારતે જે એર સ્ટ્રાઇક કરી છે, એના જે હર વખતે આ રીતે જો પગલો ભરે તો એર સ્ટ્રાઇક કરી અથવા તો આપણા જવાનો અંદર જાય એને સર્જિકલ સ્ટ્રાઇક કરી અને એ લોકોને મારે, અને આવો ક્યારે પણ એ હરામી લોકો પગલો ન ભરે એવી અમારી ભારત સરકાર પાસે.
તો દર્શક મિત્રો, આ હતા આજના સમાચાર. ફરી મળીશું નવા સમાચાર સાથે, ત્યાં સુધી રજા આપશો. નમસ્કાર.